કેમ્પનું આયોજન કર્યું છે, કઈ જગ્યાએ, શા માટે કરવામાં, શું કહેશો?
દર વર્ષની જેમ કેસીજી ગુજરાત સરકાર દ્વારા આ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડા અને મહીસાગર જિલ્લાની કુલ ચોવીસ જેટલી કોલેજોનું આ placement fair Nadiad G and J college of science Nadiad ખાતે આ ઉજવવામાં આવ્યો છે. જેમાં લગભગ ખેડા મહીસાગર કોલેજ જિલ્લાની ચોવીસ જેટલી કોલેજો અને સમગ્ર ગુજરાતમાંથી લગભગ તેત્રીસ જેટલી કંપનીઓએ આ ઇન્ટરવ્યૂમાં ભાગ લીધો છે અને આ બંને જિલ્લાની ચોવીસ જેટલી કોલેજોમાંથી સાતસો પચાસ કરતા વિદ્યાર્થીઓ અહીંયા આગળ ઇન્ટરવ્યૂ માટે પધારેલ છે. ટોટલી એક વિદ્યાર્થી ચાર કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે એ પોતે જઈ શકે છે અને આજે ને આજે જ કંપનીઓ એમને એ ઇન્ટેન્સ લેટર, એટલે કે એ એપોઇન્ટમેન્ટ લેટર પણ એ આજે ને આજે એ લોકોને સુપ્રત કરી દેશે. જે વિદ્યાર્થીઓને જે કંપનીમાં એ જવું હોય ત્યાં આગળ એ લોકો એ સહેલાઈથી જઈ શકશે.
મુખ્ય હેતુ શું હોય છે આ કેમ્પનો?
ગુજરાત ગવર્મેન્ટનો મુખ્ય હેતુ એવો છે કે દરેક જ્યારે કોલેજમાંથી વિદ્યાર્થી એ બહાર પડે અને તરત જ એને એ નોકરી લાગી લાગુ પડી જાય, એટલે કોઈ વિદ્યાર્થી બેકાર એ રહે નહીં. આ એ ગુજરાત સરકારનો એ મુખ્ય હેતુ છે.